રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARAT, ગાંધીનગર અંતર્ગત જિલ્લા રમત વિકાસ અધિકારી, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર લીંબડી, જિલ્લા સુરેન્દ્રનગર દ્વારા ચાલુ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં તરણેતર, તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગર ખાતે લોકમેળો તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસથી અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ દરમિયાન વીસમી ગ્રામીણ ઓલિમ્પિકનું ભવ્ય આયોજન કરાયું છે. આ ગ્રામીણ ઓલિમ્પિકમાં પ્રથમ દિવસે એટલે કે સોળ વર્ષ સુધીના ભાઈઓ તથા બહેનો માટે સો મીટર દોડ, બસો મીટર દોડ, આઠસો મીટર દોડની લાંબી કૂદની રમતો યોજાઈ હતી. જ્યારે ઓપન કેટેગરીના ભાઈ તથા બહેનો માટે ટૂંકી દોડ, લાંબી દોડ, ગોળા ફેંક, લંગડીની સ્પર્ધા યોજાશે. બીજા દિવસે ઓપન કેટેગરીના ભાઈઓ બહેનો માટે નારિયેળ ફેંક, માટલા દોડ, વોલીબોલ, કબડ્ડી માટેની સ્પર્ધા યોજાશે. ત્યારે ભાઈઓ માટે સ્ટ્રોંગેસ્ટ મેન ખાંડના લાડવા ખાવાની હરીફાઈ, સાતોડીની સ્પર્ધા યોજાશે. ત્રીજા દિવસે સોળ વર્ષ સુધીના બહેનો માટે દોરડાકૂદ તેમજ ઓપન કેટેગરીમાં ભાઈઓ માટે કુસ્તી વગેરે કાર્યક્રમ યોજાશે. ગ્રામીણ ઓલિમ્પિકમાં ઉપરોક્ત વિવિધ રમતોમાં રાજ્યના રમતવીરો ભાગ લઈ શકશે. જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લેવા ઈચ્છુક ભાઈઓ બહેનોએ એન્ટ્રી ફોર્મ જિલ્લા રમત વિકાસ અધિકારી, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, સ્પિનિંગ મોલ સા રિપીટ સ્પિનિંગ મિલ સામે, મિલ રોડ, લીંબડી ખાતેથી મેળવવાના રહેશે.
પાર ચૌહાણ, જિલ્લા રમત વિકાસ અધિકારી, સુરેન્દ્રનગર. ચાલુ વર્ષે પણ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARAT દ્વારા તરણેતર જે વિશ્વ પ્રખ્યાત મેળો યોજાય છે, જે મેળા દરમિયાન વિવિધ રમતો ગ્રામીણ ઓલિમ્પિકમાં યોજાનાર છે. આમાં અંડર સિક્સટીન અને એબવ સિક્સટીન એમ બે ગ્રુપમાં ભાઈઓ બહેનોની સ્પર્ધા થશે. તેમજ આ ગ્રામીણ ઓલિમ્પિક દરમિયાન જે પરંપરાગત રમતો છે આપણી જૂની, કે માટલા દોડ, કબડ્ડી, વોલીબોલ જેવી વિવિધ રમતોનું આયોજન થનાર છે. છેલ્લા વીસ વીસ વર્ષથી આ ગ્રામીણ ઓલિમ્પિક યોજાય છે, જે આ ગામડાના બાળકોનું ટેલેન્ટ બહાર આવે અને તેઓ પણ આગળ રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ રમે એવા ઉદ્દેશથી ભૂતકાળમાં આ ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન શરૂ કરવામાં આવેલ અને દર વર્ષે આ ગ્રામીણ ઓલિમ્પિકમાં બહોળી સફળતા મળે છે. અંદાજિત બે હજાર જેવા ખેલાડીઓ દર વર્ષે આ ગ્રામીણ ઓલિમ્પિકમાં ભાગ લે છે અને અમને પણ આયોજક તરીકે ખૂબ આનંદ થતો હોય છે કે ઘણીવાર વાતાવરણને અનુલક્ષી ઘણા બધા મેદાનમાં વરસાદને એવું હોવા છતાં પણ આજુબાજુના ગામમાંથી અને સમગ્ર GUJARATમાંથી ખેલાડીઓ સ્પર્ધામાં ભાગ લેવા દર વર્ષે આવે છે. રમત દરમિયાન દરેક રમતના મેદાન તૈયાર કરવામાં આવે છે, તેમજ ભાગ લેનાર તમામ ખેલાડીઓને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARAT દ્વારા ટી શર્ટ અને કેપ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવે છે. તેમજ વિજેતા ખેલાડીઓને તે જ સમયે રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. આરોગ્યની ટીમ મેળા તરફથી તેમજ અમારા વિભાગ તરફથી આરોગ્યની ટીમ સ્થળ ઉપર હાજર રહે છે.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.